નર્મદાગરૂડેશ્વર ટ્રાઇબલ મ્યુઝિયમ ખાતે યુવકોના હત્યાકાંડ પ્રકરણમાં નવો વળાંક આવ્યો છે. બંને મૃતક યુવાનોના પિતા દ્વારા આવતીકાલના કેવડિયાના શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાંથી પોતાને અલગ કરતું નિવેદન આપવામાં આવ્યું છે. થોડા દિવસ પૂર્વે ગરુડેશ્વર ટ્રાઇબલ મ્યુઝિયમ કાંડમાં આદિવાસી સમાજના બે યુવાનોના મૃત્યુ થયા હતા, જેને લઈને આદિવાસી સમાજ દ્વારા આવતીકાલે મંગળવારના રોજ બંને યુવાનોને શ્રદ્ધાંજલિ પાઠવવાનો કાર્યક્રમ કેવડિયા એકતાનગર ખાતે કરવાનું નક્કી થયું હતું, જેમાં ગુજરાત રાજ્યના અલગ અલગ વિસ્તારમાંથી સમગ્ર આદિવાસી સમાજના લોકો શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં આવવાના છે. આ સમયે દેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા તથા આદિવાસી સમાજના આગેવાનોએ ચાલો કેવડિયાનું આહવાન કર્યું હતું, પરંતુ મૃતક યુવાનોના પિતા દ્વારા આ કાર્યક્રમથી પોતાને અલગ હોવાનું નિવેદન આપવામાં આવ્યું છે, જેને લઈને રાજકારણ ગરમાયું છે.
1.25 મહિના સુધી અમારી ઘરની બહાર નીકળાય તેમ નથી ને આ રેલીનું આયોજન રાખેલું છે, એમાં અમે જવા તૈયાર નથી ને જે કંઈક રેલીમાં થશે એ અમે જવાબદાર નથી. ને અમે અમારા પરિવાર ઘરે જ અમે જેને શ્રદ્ધાંજલિ આપવી હોય એને અમારા ઘરે આવી શકે ને દરવાજા 24 કલાક ખુલ્લા રહેશે.
આ કેવડિયા કોલોનીમાં પ્રોગ્રામ રાખેલો છે, એમાં અમારા પરિવાર કોઈ સામેલ નથી. એમાં જાનહાનિ કે કોઈ બી કંઈ થાય એમાં અમારી કોઈ જવાબદારી નથી.